બાળકો ઉપસ્થિત રહ્યા હતા આપ નેતાઓ કાર્યકર્તાઓ સહિત આદિવાસી સમાજના આગેવાનોની ખૂબ મોટી સંખ્યામાં યુવાનો ધારાસભ્યો ચેતર વસાવનું સ્વાગત કરવા પહોંચ્યા હતા રિપોર્ટર દિનેશ વસાવા દેડિયાપાડા ધારાસભ્ય તરીકે એટીવીટીની મિત્રતામાં હાજરી આપી આ લોકોએ પૂર્વ આયોજિત રીતે મારી સાથે મગજમારી કરી છે મગજમારી કર્યા બાદ પોતે પણ અરજી આપી છતાં મારા ફરિયાદની લોકોએ કર્યો અને મારા પર ખોટી ફરિયાદ કરી એમાં પણ સાત લગાડી હાફ મર્ડર અને મને જે માથાબારી સાબિત કરીને બેસી દિવસ જેલમાં રાખવામાં આવ્યો છે ભાજપ અને શાસન ખૂબ મોટો હાથ છે એમણે ખોટી ફરિયાદ કરીને મને આ જેલમાં રાખ્યો છે પણ જે નામદાર હાઈકોર્ટે જે જામીન આપ્યા છે અમે આવકારીએ છીએ અને આ અવાજ એ દબાવવાની વાત હતી પણ આ અવાજ દબાવવાનો નથી આ અમારા લોકોએ ગુજરાતની જનતાએ અવાજ છે અવાજ છે આ અવાજ ક્યારે દબાવવાનો નથી જ્યાં પણ અન્યાય થશે આ અવાજ પૂરી તાકાતથી અમે આગળ વધારતા રહીશું નામદાર હાઈકોર્ટે શરતી જામીન આપ્યા છે કે મારા મત વિસ્તારમાં મારે જવું નહીં

જેના લીધે ઝપાઝપા થઈ અને ક્યાં કોઈ ત્રણસો લાગુ પડે એવો કોઈ ગુનો થયો નથી સીસીટીવી ફૂટેજ એ લોકો પર હતા એમણે જાહેર કરવા જોઈએ તે એમણે કર્યા નથી મહિલાને મેં અપશબ્દો બોલ્યા છે એવી વાત હતી એવો ક્યાંય બન્યું નથી મહિલાને અપશબ્દો મેં એક પણ શબ્દ એવો બોલ્યો નથી પણ જે રીતે ત્યાંથી છૂટામ છે લોકો મારી સાથે છે એ જોઈને ભારતીય જનતા પાર્ટીના કેટલાક નેતાઓ અને પોલીસના કેટલાક આઈપીએસ અધિકારીઓ મને બસાઈ દીધો જયચંદભાઈ જયચંદભાઈ તમારો જયચંદભાઈ તમારો ધારાસભ્ય તરીકેનો જે સમય હતો એમાં સૌથી વધારે સમય તમારો જેલવાસમાં પસાર થયો છે તો આપે માનો છો કે મતરોને પણ નુકસાન થઈ રહ્યું છે એક વિપક્ષના ધારાસભ્ય તરીકે એફઆર થયા પહેલા પણ મારી બે વાગ્યાને ареસ્ટ કરી લેતલે મે પણ અરજી આપી દીધી સૌથી પહેલા ફરિયાદ મેં આપી હતી પણ આ સુધી એની એફઆઈઆર નથી થઈ એટલે વિપક્ષના ધારાસભ્યને આ દબાવવાની સોજી સાચી કોશિશ છે પણ અમે દબાવીશું નહીં જે આ જનતાનો પ્રેમ સહકાર મળ્યો છે જે રાજકીય લોકો સામાજિક લોકોનો સહકાર મળ્યો છે એમના વિશ્વાસ પર અમે કાયમ રહીશું અને આગળ વધતા રહીશું જામીન થયા છે એટલે આટલા ટાઈમ પછી હું બહાર આવ્યો છું એટલે ખૂબ આનંદ છે જેમ કે હું મારા પરિવાર સાથે મારો જે વિધાનસભા ઢેડિયાપાડા સાતપારાના લોકો છે મારો પરિવાર છે એના સુખ દુઃખમાં હું હાજર નથી રહ્યો એ બદલ મને ખૂબ દુઃખ છે પણ આ માટે પણ એ લોકો સાથે જ છું મેં હમણાં પ્રવેશ પરની નથી છતાંય એ લોકો સાથે રહીને મહાનગરપાલિકાને તાલુકા જિલ્લા પંચાયતથી જે ચૂંટણી આવે તો આમ નાગરિક પાર્ટી લડવાની છે પણ એક ધારાસભ્ય વિપક્ષના ધારાસભ્ય અવાજ ઉઠાવે એને કઈ રીતના દાબી દેવો એ આ ભારતીય જનતા પાર્ટીના નેતા અને પોલીસ કરી રહી છે તો આપે માનો છો કે તમારી ભંગ થવાની રાહત સરકાર જોઈ રહી તમે જોયું હશે પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ હોય મનરેગા યોજના હોય આવાસની યોજના હોય રોડ રસ્તાની બાબત હોય કે કરાર આધારિત ફિક્સ પગારદારો વાત હોય કે આઉટસોર્સિંગ કર્મચારીની વાત હોય ચૈતર વસાવા સડક સુધી સદન સુધી લડે છે એટલે ભારતીય જનતા પાર્ટીને પસંદ નથી એના લઈને જ મને ખોટા કેસમાં ફસાવી દેવામાં આવ્યો છે